Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે એક ઘરેલું પ્રયોગ શેર કરીશ, જેના ઉપયોગથી તમને વાળને લગતી જે પણ પ્રોબ્લેમ્સ હોય છે તે બધી જ આ પ્રયોગના ફક્ત એક જ ઉપયોગથી દૂર થઈ જશે. તો જો અત્યારે તમારા વાળ ખરતા હોય કે વાળમાં dandruff થઈ ગયો હોય કે જો તમારે પણ વાળને કાળા, લાંબા અને ઘાટા કરવા હોય તો આ વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો. આ વિડીયોને એન્ડ સુધી જોઈ અને આ પ્રયોગ ફક્ત તમે ઘરે એક વખત કરશો એટલે તમને પણ વાળમાં રિઝલ્ટ દેખાવા લાગશે. અને અવાનવા બધા જ વિડીયો સૌથી પહેલાં જોવા માટે આ વિડીયોની નીચે એક રેડ બટન આપેલું છે, તેના ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો, જે કરવું બિલકુલ ફ્રીમાં છે. તો ચલો હવે આપણે હોમ રેમેડી બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે મેં અહીંયા આ રીતેનું એક લોખંડનું વાસણ લીધેલું છે. જો તમારા ઘરમાં લોખંડનું વાસણ ના હોય તો તમે કોઈ પણ વાસણનો ઉપયોગ કરી શકો છો. તો આ હોમ રેમેડી બનાવવા માટે આપણે જે પહેલી સામગ્રી લઈશું તે છે આ કોકોનટ ઓઇલ. જો તમારે ફક્ત એક જ વખત માટે બનાવવું હોય તો તમે 2થી 3 ચમચી જેટલું લઈ શકો છો અને આ હોમ રેમેડીને બનાવી અને તમે એક વર્ષ સુધી સ્ટોર પણ કરી શકો છો. જો તમારે સ્ટોર કરવું હોય તો આ રીતે આખી બોટલનું પણ બનાવી શકો છો. તો મેં અહીંયા 200 ગ્રામ જેટલું કોકોનટ ઓઇલ લીધેલું છે અને આપણે તેને મીડિયમ ફ્લેમ પર ગરમ થવા દેવાનું છે. તો જે બીજી સામગ્રી છે તે છે આ એલોવેરા જેલ. તમે આ રીતેનું ફ્રેશ પાન મળે તો તમારે એલોવેરાનું ડાયરેક્ટ પાન પણ લઈ શકો છો અને જો તમારી પાસે આ રીતેનું અવેલેબલ ના હોય તો તમે કોઈ પણ બ્રાન્ડનું એલોવેરા જેલ આવે તેનો ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા 3 ફ્રેશ એલોવેરાના પાન લીધેલા છે, જેને આ રીતે આપણે ચપ્પુની મદદથી કટ કરી અને ડાયરેક્ટ તેલમાં જ એડ કરતા જઈશું. આ રીતે મેં પહેલાંથી અહીંયા કાંટાનો ભાગ અલગ કરી લીધો છે. તો સેમ એ જ રીતે મેં ત્રણેય એલોવેરાને કટ કરી અને તેલમાં એડ કરી દીધા છે. ત્યારબાદ તેને એક વખત આપણે મિક્સ કરી દઈએ. ત્યારબાદ હવે આપણે તેમાં 2 મોટી ચમચી જેટલી મેથી એડ કરીશું અને સેમ આપણે 2 ચમચી જેટલી અળસી એડ કરીશું. મેથી, અળસી અને એલોવેરાથી વાળને ખૂબ જ સારા એવા બેનિફિટ થાય છે. જે લોકોના વાળ ખરતા હોય તે બંધ થઈ જશે અને સ્પેશિયલી ડેન્ડ્રફની પ્રોબ્લેમ તો એક જ વારમાં દૂર થઈ જાય છે. ત્યારબાદ હવે આપણે તેમાં 2 ચમચી જેટલો લીમડાનો પાવડર એડ કરીશું. મેં અહીંયા કડવા લીમડાનો પાવડર લીધેલો છે. જો તમારી પાસે ફ્રેશ કડવો લીમડો અવેલેબલ હોય તો તે જ એડ કરો, તે વધારે ગુણકારી રહેશે. ત્યારબાદ મેં અહીંયા સેમ 2 ચમચી જેટલો આમળાનો પાવડર એડ કરેલો છે. તમે આમળાને પણ કટ કરી અથવા તો ખમણીને એડ કરી શકો છો.
આ રીતે ઘરે બનાવેલું હેર ઓઇલ તમને હેરને લગતી કોઈ પણ પ્રોબ્લેમ્સ હોય તે બધી સોલ્વ કરવામાં ખૂબ જ સારી એવી હેલ્પ કરે છે. અને જે લોકોને હેરમાં સ્પેશિયલી કોઈ પ્રોબ્લેમ્સ ન હોય તે લોકો પણ આ તેલનો ઉપયોગ કરી શકે છે. અને એક વખત બનાવી અને આ તેલને તમે એક વર્ષ સુધી સ્ટોર પણ કરી શકો છો. અને હજુ આ તેલમાં આપણે એક સામગ્રી ઉમેરવાની બાકી છે, તે આપણે લાસ્ટમાં એડ કરીશું. એ એક સામગ્રી એડ કરવાથી હેર ઓઇલ જે બનશે તેની ગુણવત્તા ખૂબ જ સરસ એવી વધી જશે અને આપણે એવું પણ કહી શકીએ છીએ કે આ હેર ઓઇલની ગુણવત્તા ડબલ થઈ જાય છે. તો હવે મેં ગેસની ફ્લેમ ઓફ કરી દીધી છે અને આપણે તેને ઠરવા દઈશું. તો તમે જોઈ શકો છો, હેર ઓઇલ એકદમ સરસ રીતે બની અને તૈયાર થઈ ગયું છે અને તે ઠરી ગયું છે. તો હવે આપણે તેને એક કન્ટેનરમાં પહેલાં તો ગાળી લઈએ. તો આ રીતે આપણે તેલને પહેલાં તો ગાળી લઈએ અને ત્યારબાદ જે એક સામગ્રી બાકી છે તે એડ કરીશું. તો આ હેર ઓઇલ ખૂબ જ ગુણકારી અને એકદમ બેનિફિશિયલ છે અને સ્પેશિયલી ઘરના નાના બાળકોથી લઈ અને વડીલો સુધી બધા આ હેર ઓઇલનો ઉપયોગ કરી શકે છે. આ હેર ઓઇલને જ્યારે પણ તમારે હેર વોશ કરવા હોય તેની 2થી 3 કલાક પહેલાં લગાવવાનું રહેશે. અને સ્પેશિયલી આ હેર ઓઇલને તમે થોડું ગરમ કરીને ઉપયોગમાં લેશો તો તેના વધારે બેનિફિટ થશે. અને સ્કાલ્પમાં આ હેર ઓઇલથી એકદમ સરસ રીતે મસાજ કરવાની, જેથી કરી અને બધું જ તેલ એકદમ સરસ રીતે અંદર સુધી ઉતરી જાય. તો તમે જોઈ શકો છો, મેં બધું જ તેલ આ રીતે ગાળી અને તૈયાર કરી લીધું છે. લાસ્ટમાં હવે આપણે તેમાં વિટામિન ઈની કેપ્સ્યુલ એડ કરીશું, જે આ રીતેની માર્કેટમાં ઇઝીલી અવેલેબલ હોય છે. મેં અહીંયા 4 નંગ જેટલી કેપ્સ્યુલ લીધેલી છે, જેને આ રીતે આપણે કટ કરી અને એડ કરીશું. વિટામિન ઈ હેર માટે ખૂબ જ ગુણકારી કહેવાય છે અને તેનાથી આપણને હેર બેનિફિટ્સ પણ બહુ જ બધા થતા હોય છે, તો તે જરૂરથી એડ કરવી. તો તમે જોઈ શકો છો, આપણું હોમમેડ હેર ઓઇલ બની અને તૈયાર થઈ ગયું છે, જેને એક વખત બનાવી અને ઘણા લાંબા સમય સુધી સ્ટોર પણ કરી શકો છો અને તેના ફાયદા પણ એટલા જ વધારે છે. તો આ હેર ઓઇલ તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી દો.